નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, આપણા શરીરને ઉર્જાવાન રાખે, મનને શાંતિ આપે અને આંતરિક શક્તિને જાગૃત કરે તેવું એક જબરદસ્ત પ્રાણાયામનો અભ્યાસ કરવાના છીએ, સૂર્યભેદી પ્રાણાયામ. જાણીશું સૂર્યભેદી આપણા શરીર પર કઈ રીતે અસર કરે છે, તેને કરવામાં આવતી રીત અને કેટલીક સાવધાનીઓ વિશે. સૂર્યભેદી નામ પરથી જ ખ્યાલ આવી જાય કે આપણા શરીર પર કઈ રીતે અસર કરશે. સૂર્ય જે અગ્નિનું પ્રતીક છે, એનર્જીનું પ્રતીક છે, તો બસ આપણા શરીરમાં ઉર્જાનું સ્તર છે વધારે છે. ફાયદાઓની વાત કરીએ તો જે લોકો સ્વભાવે આળસુ છે, સવારે ઉઠવાનું આળસ આવે છે, ઉઠી જાય તો અડધો પોણો દિવસ તો આળસમાં જ કાઢે છે, તો તે લોકોને આ પ્રાણાયામના નિયમિત અભ્યાસથી તમારા આળસમાં છે, થાક અનુભવે છે તો તેમાં પણ ફેર પડે છે. ખાસ કરીને આ પ્રાણાયામના અભ્યાસ છે એ આપણી નર્વસ સિસ્ટમને જાગૃત કરે છે. તો માનસિક રોગો છે, મનના વિકારો છે, અમુક લોકો ચિંતા તણાવમાં રહે છે, ડિપ્રેશનમાં ચાલ્યા ગયા હોય છે, આ નાની મોટી ચિંતા છે, ઓવર થિંકિંગ છે, તો આવી બધી સમસ્યાઓમાં છે એ આ પ્રાણાયામ છે તમને ઘણે ખરે લાભ આપી શકે છે. પાચન ક્રિયાને સારી રાખવા, પાચન તંત્રને સુધારવા માટે આ પ્રાણાયામ છે શ્રેષ્ઠ છે. જે લોકોને ગેસ અજીર્ણની તકલીફ હોય, કબજિયાત રહેતી હોય, વર્ષો જૂની કબજિયાત હોય, તો તમે આ પ્રાણાયામનો નિયમિત અભ્યાસ કરશો તો તમને તેમાં પણ રાહત મળશે. આપણું લીવરનું ફંક્શન સુધારે છે, શરીરના ઝેરી તત્વોને પણ બહાર કાઢે છે. હવે જ્યારે આપણે આ પ્રાણાયામ છે નિયમિત કરીએ છીએ ત્યારે શરીરમાં ગરમીનું પ્રમાણ વધે છે. તો જે લોકોને ઠંડીને લગતી કોઈ તકલીફ હોય કે શરીરમાં છે ઠંડી વધી જતા છે, તાવ આવતો હોય, શરદી ઉધરસની તકલીફ હોય, હવે તો શિયાળો આવશે તો લગભગ શિયાળા દરમિયાન છે બધાને કંઈક ને કંઈક તકલીફ રહેતી હોય છે, નાક બંધ થઈ જતું હોય છે, સાઇનસની તકલીફ હોય, ઇન્ફેક્શન તરત થઈ જાય છે, તો આ પ્રાણાયામ તમે કરશો તો તમારી શરીરમાં ગરમી વધારશે અને આ લગતા રોગોમાં પણ તમને રાહત આપશે. જે લોકોના હાથ પગ છે ઠંડા રહેતા હોય તે લોકોએ તો આ પ્રાણાયામનો છે અભ્યાસ છે નિયમિત કરવો જોઈએ. તરીકે સૂર્યભેદી પ્રાણાયામ શરીરને ઉર્જાવાન રાખે છે, તો બસ આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, આપણો ચહેરો છે કુદરતી રીતે ચમકાવે છે, શરીરનું ઓવરઓલ લોહીનું પરિભ્રમણ છે વધારે છે, તો ખાસ કરીને સ્નાયુઓનો દુખાવો છે, સાંધાના દુખાવા છે તેમાં રાહત આપે છે. અને જે લોકોને થાઇરોઇડની તકલીફ હોય, ચયાપચયની ક્રિયા, જે ખોરાક ખાય છે એ પૂરો પચી અને તેને ઉર્જામાં ફેરવવાની જે આખી ક્રિયા છે એ આ પ્રાણાયામ છે ખૂબ સરસ રીતે પૂરી કરે છે.
કરે છે.
લોકો કાયમ નકારાત્મક વિચારો કરે છે, આખો દિવસ છે ડર રહે છે, અપસેટ રહે છે, આળસમાં પસાર કરે છે, તે લોકોએ તો આ પ્રાણાયામનો અભ્યાસ છે નિયમિત કરવો જોઈએ. તમે નિયમિત કરશો એટલે તમને ખ્યાલ આવશે, તમારામાં આત્મવિશ્વાસનો વધારો થશે, તમારું એક શરીરનું લેવલ છે, ઉર્જાનું લેવલ છે એક અલગ જ હશે, તમારા વિચારોમાં પોઝિટિવિટી આવશે, તમારું મન એકાગ્ર થશે, તમારે જે કામ કરવું છે તેમાં 100% તમે ફોકસ દ્વારા કામ કરી શકશો. કેટલીક સાવધાનીઓ છે જે આની રીત પછી આપણે જાણીશું. જાણીએ સૂર્યભેદી પ્રાણાયામ કરવામાં કઈ રીતે આવે છે. તો પ્રાણાયામનો અભ્યાસ તમે કોઈ પણ જગ્યાએ કરી શકો છો. પોસ્ચર ઉપર ખાસ ધ્યાન રાખવાનું, બને તો કોઈ શાંત વાતાવરણમાં કરવાનું. અને હવે સૂર્ય ભેદી, ભેદી એટલે પ્રવેશ કરવો. યોગની ભાષામાં સૂર્ય નાડી જમણી બાજુ પીડા, ડાબી બાજુ ચંદ્ર નાડી ઈડા. અત્યારે આપણે પીડા નાડી ઉપર, સૂર્ય નાડી ઉપર કામ કરવાનું છે. તો જમણી બાજુએથી શ્વાસ લેવાનો, ડાબી બાજુએથી શ્વાસને છોડવાનો. કુંભક સાથે પણ થાય છે. અત્યારે આપણે સાવ સામાન્ય લેવલનું કરીએ તો જમણી બાજુએથી શ્વાસ લીધો, ફટાફટ ડાબી બાજુએથી છોડ્યું એવી રીતે નહીં, ધીમે ધીમે જમણી બાજુએથી શ્વાસ લીધો, ધીમેથી ડાબી બાજુએથી છોડ્યો. અત્યારે આપણે 1 થી 2 વખત કરીએ. એકદમ પોસ્ચર સીધું, આંખો કરીએ બંધ. આમાં પણ મુદ્રા અલગ અલગ રીતે બનાવે છે, તમે કોઈ પણ રીતે કરી શકો છો. બંને હાથ છે મુદ્રામાં, એક હાથ રહેશે ડાબી બાજુની નાડી ઉપર, જમણી બાજુએથી એકદમ શ્વાસ લેવાનો, મોઢું બંધ રાખવાનું, મોઢેથી ક્યારેય શ્વાસ નહીં લેવાનો. એકદમ ધીમે ધીમે જમણી બાજુએથી શ્વાસ ભરો. શ્વાસ લેશો તમારું પેટ ફૂલશે, ક્યારેય પેટ અંદર નહીં જાય. હવે ધીમે ધીમેથી ડાબી બાજુએથી શ્વાસ છોડો. હજી એક વખત કરીએ. ફરી જમણી બાજુએથી જ લેવાનો છે. ફરી ડાબી બાજુએથી છોડો. અત્યારે તમે બહુ ઓછો સમય, ઓછી વખત કર્યું, તમારે આ 5 મિનિટ અથવા 5-10 તમે ઇનિશિયલ લેવલથી શરૂ કરી શકો છો. એકદમ રિલેક્સ થઈ જાય. જે આપણે સૂર્ય મુદ્રા કરીએ છીએ વજન ઘટાડવા, ચરબી ઘટાડવા, એવી જ રીતે તમારે ચરબી ઘટાડવી હોય, વજન ઉતારવું હોય તો પણ તમે સૂર્યભેદી પ્રાણાયામનો નિયમિત અભ્યાસ છે કરી શકો છો. પ્રાણાયામનો અભ્યાસ કરતા પહેલા કેટલીક સાવધાનીઓ જાણી લઈએ. તમને અત્યારે તાવ આવ્યો હોય, તાવ આવ્યાની પરિસ્થિતિમાંથી પસાર થતા હોય ત્યારે તમારે આ પ્રાણાયામનો અભ્યાસ છે નથી કરવાનો. તમને હાઇપર ટેન્શન હોય, હાઈ બ્લડ પ્રેશરની તકલીફ હોય તો તમારે યોગ એક્સપર્ટની હાજરીમાં કરવાનું અથવા તો ડોક્ટરની સલાહ લઈને જ પછી કરવાનું. તમને આ પ્રાણાયામ છે એ ગરમી ઉત્પન્ન કરે છે, તો તમને પિત્તનો કોટો હોય, શરીરમાં ગરમી વધી જતી હોય ત્યારે તમારે આ પ્રાણાયામ છે નથી કરવાનો. અત્યારે તો હવે ઠંડીના દિવસો આવશે તો આવી વધારે તકલીફ ન જણાય, પણ જ્યારે તમે આ પ્રાણાયામનો અભ્યાસ કર્યો પછી તરત શરીરમાં ગરમી વધી ગઈ અને તમને તકલીફ પડે છે, તરત જ તમારે આ પ્રાણાયામનો અભ્યાસ છે બંધ કરી દેવાનો. જે લોકો આળસુ છે સ્વભાવે, કાયમ લેથાર્જિક ફીલ કરે છે, ઉર્જાની જરૂર છે, તે લોકો માટે તો આ રામબાણ પ્રાણાયામ છે. તો આશા રાખું છું શિયાળાના દિવસોમાં સાજા રહીએ અને આ પ્રાણાયામનો નિયમિત અભ્યાસ કરીએ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.